જેનો બાપ નહીં હાર્યો એનો બેટો ચોથી હારે. હુડ. ઓય.
હા કાકા.
ચોકણ?
ગામમાં ફરવા.
ગમમાં શું લેવા બપોરના?
ખાલી એમ એમ.
એટલે આનો અભળજી પાછો.
હા.
આ બાપની આબરૂ કઢાઈ ના આવતો ચોય.
શું વાત કરો? આરો ને.
હા.
ગામમાં મેં એન્ટ્રી થાય ને.
હા.
તો ખબર છે આ મારી તો ગામમાં મેલું જ ના આવે. વાત જ થોડી કોઈ ના મેકું લ્યા.
તો ઈ જુએ જ છે, આબરૂ ના કઢાવવાની. એ કોઈ કેવું જોવે કે સી ડોહા.
બાપ ભલા બેટા.
એમ.
હા, આબુ તો ના કાઢે.
જો હેડો અને પાડી ના આવજો કોકની.
પાડી ને તો રમાડી ના આવું બધી બંના. તો ખબર છે બોય બોય સડી જાય રહી હતી. તેનો બાપ નથી હારો ઈમોનો બેટો ચો તિયારે ટાકોર કાળજો વાળા બે બે મલક પાકે કચમાં બે હું તો કોઈ સવાલ ના કાપે.
એ છપરી, તું હેડી છે?
એ છપરી કાન કીધું લ્યા?
તન વળી કેમ કીધું એટલે?
ઓળખે કોણ હું કોણ?
તન ખબર તું કોણ છે?
હું છે ને આ ગામનો ડોન છું.
એટલે એ ગોમનો ડોન કોણ છે તને ખબર છે?
આજુ કોણ છે?
આ banka છે. ગોમમાં કોઈ એન્ટ્રી ના કરી કે પૂછ્યા વગર.
તું કેટલા નવું આવ્યું?
એટલે ઓળખ્યો તું?
ના. આ મન કોઈને ઓળખતો છે ગામમાં?
એટલે ખાલી કોકને પૂછજી. એટલે આ ગોમમાં તન શું ઓળખે?
પેલે મારે હું પાવલો છે કદા. હવે ઘેર જાઉં તો કાકો માસી કાકાને હાસુ હાસુ કેવું પડશે. જા દે.
બંધ કરજો. એ કાકા, કાકો ઊંચો હશે. કેટલો મસ્ત વાત લઈને આવ્યો છું. એ કાકા, એ કાકા,
અલા શું અલ્યા?
અલ્યા કાકા ઓળખતા નહીં શું? શું કે કાકા?
અલ્યા તારા બાપની, તારા બાપની ઇજ્જતથી વાત કરવાની તારે, એમ ઇજ્જતથી.
અલ્યા કાકા સોરે છે એમ? હા હા કાકા.
હું તારા બાપ છું. શું સબુ લઈ લે બે
અલ્યા આ પેલો જગાન છોકરો નહીં?
શું જગલું?
અલ્યા આ પેલું ગોમ વાવા વાળું.
આ વાહ હોડી નહીં એટલે આવતી જાય થોડો પછાવા આપણે.
ઓવે ઝાપુટ્યો જ વાગી.
એ છોકરું રહ્યું લ્યું.
ઓવે
આ શું નામ છે એનું? ફતું.
અરે હવે ફતું ઈ ફતું ફતો કોલર બોલર વાહમાં ઊંચા કઈને ફરી લે.
એ ફતું જાવું છે. અને એ આ શેઠિયા વાળાની ઇજ્જત ચાલે, વાહ વાળા ખાઈ એમ.
વાહ કેનો છે?
હું શું કહો છો યાર?
હા
બાજુ બાજુ ઠેકાવા દે. કયું આવે છે ખાલી એમ તો કે ખાલી મન
એ તો વગર ઝાપટી આજ તો.
કેમ જાય એમ દાપો છે ખાલી.
ઓય.
તમે છે ને ભાઈ, જો આવે ને તો મને કહેજે તો થોડો ખેંચાવા એમ આપણે.
હા. હા, હારું હારું કાકા, હું પાછું ગમત હો.
હું અને છે ને માર ખાઈને જો ભયો છે ને આવતો ને તો તારા બાપની ઇજ્જત ખોઈ ને એટલે તારા બાપની મૂછો નહીં જાય, પણ તારી મૂછો આવી છે.
આપણે છપરી એટલે પતી ગયું. એટલે જેટલા ના વીઘા વેચાઈ ગયો છે આ banka.
ક્ષેત્રવાળી રાજ ચાલે, બીજા કોઈની રાજ ન ચાલે.
બીજે કોઈને ના ચાલે.
હું એ તો જો હમા ના ને તો પછી જઈને કાલ તો અમે વાત તો છે જ.
હા હા.
હું મને ઘડી ઊંઘવા દે, ઊંઘ આવી હતી, મને ઊંઘવું પડે.
એટલે આ તને ખબર નહીં પડતી, મારી આબરૂ કાઢીને આવ્યો છે તું.
પણ
મનાલજી તું તુકુ તારથી કોઈ ના થાય. અમે આ ખબર નહીં તને, ઝઘડા કરીને જ બેઠા છો. કયો છે આમો ડાયરેક્ટ દે ઘોડામાં જ છોડવાનું છે.
હા, ઓડામાં જ થોડો આમ છે.
હવે એમ પાછું
પેલો બેઠો જુઓ કાકા.
આર્યો હતો, આ તો છેતરવાળો છે.
ઓવે આર્યો. ઓય ક્ષેત્ર વાળો.
ચમ અડ્યો તો વન
એટલે આ ડો છપરી બોલતી હતી વધારે.
બોલતી હતી વધારે એટલે તારે પછી મારવાનો.
એ છપરી છપરી ના કરે હવે.
હ પકડજે.
અલ્યા શું છે?
એટલે મારા છોકરાને મારવાનો તારે?
અલ્યા
હ તને ખબર નહીં પડતી?
મારે મારા જોડે કશું છે નહીં, એટલે કોઈ કહેતો નહીં પાછો.
આખારો આખારો બડા હા હા કઈ નાખું ના હમણે મુ.
હું મારા કાકાને હાથ દાઈ પાછા.
પકડ લે, પકડ.
હા,
એ કાપાવા નહીં, હવે ઘણો નહીં મારવો, નકર મરી જાહે ને તો કેસ થાય આપણા ઉપર.
આપા બરીબર નો. ઓવે આપણા નો માવશે.
આજ તો તમે જતા રહ્યો, પણ કાલ હું મારા કાકાને લઈને આવ્યો.
હા આઈ જાજે, લેરી પોણ જ છે અમારે, તારે જે કરવું હોય ને કરી લેજે, બરોબર ને?
આઈ જાજી,
કાલ તારી વાત કાલ.
હા રોહિત,
આઈ જા જોડો તાણ છોકરા.
હવે.
એ કાકા, એ કાકા, કાકા,
હવે છોકરા અને આ લાગ્યો એની છોકરો કિધર મારી ના શાબાશી આલું યાર.
એ કાકા માર્યો મને. અલા મને માર્યો.
ક્યાં માર્યો?
પેલા બે ની માર્યો ગોઠો માર તરિયા તરિયા લઈને આયા મારા બેટા.
અહીંયા એ જો મારા છોકરા ઉપર રજા છે ને એની કાલ વાત જો એને લગભગ કાલે અહીંયા આ તો વાત સાચી છે, હોજ પડી ગઈ છે, હોજનું ના સારું.
કાલની આદડો.
કાલે આપણે એને લગભગ લેની વારો છે કે નહીં એ કીધું છે કોઈ કે આપણે લેની થોડું જોવા જવાનું છે.
હવે લેરી વારો છે કાલ. હા
લેરમાં પાણી આવે છે, હવે પટકો કે કોઈ નોમ ના દે આગેવાની હું.
કાકા મારવા પડશે પાછા. મન પગે મારી કે પગે ભઈ ગયો હશે, મને તો એવું લાગે.
અને તાર બાપી ઓછો સમજ્યું તું લ્યા. એટલે વાહ વાહ તો માર્યા તું વિચાર કરીને હું
કાકા તમે તો હજી તમે કોણ છો ખાલી પેલા એમ કરી દીધું તમે.
શું પેલે એમ કરી દે
પેલા આપણે ઝઘડો છે તો ખબર આપણે પોલીસ પૂર્યા પર હતા, માર્યા એને પૂરા નહીં આપી.
શું પૂછ પૂરો પણ કોક તો કરવું પડશે. કેમ કે આપણા ક્ષેત્રવાળાને મારી છે એટલે કોક તો કરવું પડશે એમ. આપણે શું કરશે
ખાલી લેરમાં નો અવાજ ઉપર પડી.
આમ ચાલે છપી આંગણ જેવી છે એમ.
એટલે હવે મને આખો દાડો કેમ વગાડો છો?
આ વાત તો
માર ખાઈને તો આવ્યો જ છું.
અલ્યા અરે કાકા, અલ્યા
હા, તું ઇજ્જત ખોઈને આવ્યા તારા બાપની, તારા બાપની તું ઇજ્જત ખોઈને આવ્યા એમ.
અલ્યા કાકા, ઇજ્જત થાય કોઈ બે જણા હતા, બે જણા હતા ત્યાં, બે જણા હતા.
હા, શું ઇજ્જત લગતું ઓય બે જણા હતા તારા જેવા રાખીએ. તું લે એકલા માર્યો તો બે જણા મારતા રાખી દે. હું તો
અરે પણ કાકા, એમ કે હથિયાર હતા, મારે નતો.
શું સોરી એમ તો કે
વાટું માર બે ચેવડી લાકડી. પણ નાઈ તો કાકા, ના ના ના, નાઈ બાજુ મનો.
પણ સોરી નહીં, પણ વધારે તો વાંચી છું, વાંચી આ તો મારો બીજો શેતાન છે કે અરે ઓમ મને મારશે. ઓમ લગતો ઓય
કાકા, મારતા નહીં.
આ નહીં મારું.
એ તો મને નાઈ લાગ્યું.
તાર બહેન છોકન ડોશી છોકન હું તને મારું છું. આ ડોશી બેસી ઘરમાં હું તું લગતો આય, પણ લગતો આય લાગે જ નહીં.
ના ના, પણ મને નાઈ લાગ્યું, મારે પગ જ દોડ્યું છે, પણ નથી લાગ્યું. ના
અરે છોકરાની ઇજ્જત રાખવી પડે એમ, કોઈ બાપને બાપ કોઈ જોવો જોવો ના હોય એમ.
તો કાલ બદલો લેવાનો છે એનો.
તાર ડોશી કેટલી ચા બા મિલી નાખી મને હું ઊંચો જ છું.
હા હા, મૂકો.
તાર બહેન કે આ ડોશી ચા બા મિલજી ના.
ડોશી પોણી મિલશે.
ડોશી ડોશી જતા તારે.
માં તો અલ્યા અલ્યા અલ્યા, મેં કીધું તમે ડોશી કીધી, મેં ડોશી કીધી.
હા, ડોશી જતા તારે લ્યા. તારી
કાકા, ભૂલ તમારી છે.
તારી અચ્છા ભૂલ માની ડોશી જ મારી છે. ડોશી કેમ એમ કી લ્યા?
હા માં, કાકા ભૂલી ગયા.
કાકા માની હવે તું જાય ક્ષેત્રમાં ઓટો માટે. આ તો કોઈ
ના કાકા, મારી માં આપણે મારી બેઠા તો હું શું કરું?
અરે અરે મને હલવા દે, મને કાલ તો મારવાના છે.
હા, બોલો.
અરે પાવન આવશે તમે તો તું જાય એટલે તું જાય મોં થોડું ઘડી આરામ કર.
ઓવા
તું તો ઘડી ઘડી ક્યાં છું હેડ.
તું ને મારીને આવ્યો કે ના આવ્યો?
હા, માર્યો માર્યો.
તો પછી એમ તારે એકલો આબરૂ કાઢીને ના આવવાનું પાછું.
સારું, હવે તો ટોકો લઈને જ ફરવું છે.
તને ખબર છે ને કે ગોમમાં, હા, તને ખબર છે ને ગોમમાં કેટલી આબરૂ છે મારી?
હવે તો શરીર રાખીને જ ફરવું છે.
પેલા ફેરે જેલમાં પુરાયા હતા, ખબર છે ને આપણી?
ઓવે.
તો પછી હવે મેલ પર ધોકો અને ડોશીને તોરા દોરાય
હા, હવે દોરાવું.
જાહેર. અને કાલે જો આવે ને તો કાલે એની વાત
કાલ તો અહીંયા લહેરમાં ઉપાડી ઉપાડી આખા સંતરે રાખો ને તમે.
લેરમોની હે કટકા કરો જો હેડો.
કટકા હું દોઈને આવું.